જેસીઆઈ Navsari ના 59માં એવોર્ડ બેન્ક્વેટ અને 60મી ઇન્સ્ટોલેશન સેરેમનીનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. જેસીઆઈ Navsari દ્વારા 30 નવેમ્બર 2025ના રોજ ભવ્ય 59માં એવોર્ડ બેન્ક્વેટ અને 60મી ઇન્સ્ટોલેશન સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વર્ષ 2026 માટે નવા પ્રમુખ અને તેમની ટીમે શપથ ગ્રહણ કર્યા હતા. વર્ષ 2025ના પ્રમુખ જેસી જલ્પેશભાઈ સાકરિયાએ તેમના કાર્યકાળ દરમિયાન કરેલા કાર્યો અને સિદ્ધિઓનો વિસ્તૃત રિપોર્ટ રજૂ કર્યો હતો. તેમના નેતૃત્વ હેઠળ જેસીઆઈ Navsari ની પ્રવૃત્તિઓ અને સામાજિક યોગદાનની પ્રશંસા કરવામાં આવી હતી. આ સમારોહનું મુખ્ય આકર્ષણ વર્ષ 2026 માટેના નવા પ્રમુખની શપથવિધિ હતી. જેસી હિતેશભાઈ પવાર અને તેમની સંપૂર્ણ ટીમે પદ અને ગુપ્તતાના શપથ ગ્રહણ કર્યા હતા અને આગામી વર્ષ માટે જેસીઆઈ Navsari ની જવાબદારી સંભાળી હતી. શપથવિધિ સમારોહમાં અનેક મહાનુભાવોએ હાજરી આપી હતી, જેમાં ચીફ ગેસ્ટ તરીકે ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, ગેસ્ટ ઓફ ઓનર તરીકે વિવાંતા ગ્રુપના સંજયભાઈ પટેલ, કીનોટ સ્પીકર તરીકે પાસ્ટ ઝોન પ્રેસિડેન્ટ જેસી દર્શનભાઈ મરઝાદી, ઇન્ડક્શન ઓફિસર તરીકે જેસી જયભાઈ રાજગોર. આ ઉપરાંત વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિઓએ પણ આ પ્રસંગે હાજરી આપીને જેસીઆઈ Navsari ના આયોજનની શોભા વધારી હતી. જેસીઆઈ Navsari આ સફળ કાર્યક્રમમાં હાજર રહેલ તમામ સભ્યો, મહાનુભાવો અને જુદી જુદી સંસ્થાના સભ્યોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.
આપ સૌનું સ્વાગત છે જેસીઆઈ Navsari ના 59 બેન્ક્વેટ એવોર્ડ સેરેમની અને 16 ઇન્સ્ટોલેશન સેરેમનીમાં. જેસીઆઈ સંસ્થા એ અહીંયા Navsari ના અંદર 60 વર્ષથી કામ કરે છે. અલગ અલગ સંસ્થાઓમાં, અલગ અલગ એરિયામાં કામ કરે છે, જેમાં કે ટ્રેનિંગ છે, જે આખા વર્લ્ડમાં ફેમસ છે અને બહુ અલગ અલગ ટ્રેનિંગો આપણે પ્રોવાઈડ કરીએ છીએ. પછી આપણે કમ્યુનિટીમાં કામ કરીએ છીએ. કીટ ડિસ્ટ્રીબ્યુશન એ આપણો સૌથી મોટો પ્રોજેક્ટ છે, જેમાં આપણે દર વર્ષે 1500થી પણ વધારે બાળકોને એજ્યુકેશન કીટ પ્રોવાઈડ કરીએ છીએ. નાનામાં નાની વસ્તુ મળે એમને એ રીતે આપણે કામ કરીએ છીએ. બિઝનેસમાં પણ ખૂબ જ એક્ટિવ છે. બિઝનેસ અને લીડરશિપ ક્વોલિટી પણ ડેવલપ કરે છે. આ બધી વસ્તુઓમાં જેસીઆઈ Navsari નું કન્ટ્રીબ્યુશન ઘણું રહ્યું છે અને પાસ્ટ પ્રેસિડન્ટ અને બીજા બધા ઓફિસરો પણ એમનું કન્ટ્રીબ્યુશન આપ્યું છે. બસ, આ જ પ્રથાને હું આ વર્ષે અગાડી વધારવા જઈ રહ્યો છું આપ સૌના સહકારથી. તો બધા એનજીઓ અને Navsari ની જનતાને ખૂબ ખૂબ સફળતાપૂર્વક અને સાથ આપવા વિનંતી છે કે આ વર્ષે પણ, 2026માં પણ આપણે એ જ રીતે ગતિમાન રહીએ અને કામ કરતા રહીએ. ખૂબ ખૂબ ધન્યવાદ.
Bureau report, NTC News, Navsari.